બાળકોની જબરજસ્ત એ રીતે એમને વાત કરી. મુંબઈની અંદર જમોને જમાડોના પ્રોજેક્ટ અંગેની બધી માહિતી જ્યારે સંતો મહંત સ્વામી મહારાજને આપી રહ્યા હતા, એની અંદર અલગ અલગ જે બધા ત્યાંના મુખ્ય મુખ્ય હરિભક્તો, જેમ દાખલા તરીકે કે જે આપણા આર્ટિસ્ટ છે ત્યાંના આપણે ઉલટા ચશ્માવાળા તારક મહેતાના દિલીપભાઈ જોશી, તો દિલીપભાઈ જોશીને પણ સ્વામી આગળ ઊભા રાખ્યા કે તમે કેટલી આ જમોને જમાડુના અંગે આ કેટલાને તમે પ્રચાર કરીને આ તમે પહોંચો ફળાવી છે, ત્યારે એમને કહ્યું હતું કે 250. આ કોઈ સામાન્ય વાત નથી. અજમેરા પરિવાર હોય કે નાના મોટા બીજા પરિવાર હોય કે જે લોકોએ ક્યારેય આવું કર્યું નથી, પણ એવા બધાને પણ એમાં આશીષ અજમેરા એટલે અમારા અતુલ અજમેરાનો સૌ નાનો બાળક, 10 વર્ષની ઉંમર, એને પૂછ્યું તો એને પણ કહ્યું કે મારા તમામ શિક્ષકોની પાસે મેં આ જમોને જમાડુના પ્રોજેક્ટની રસીદો ફળાવી છે. આ વસ્તુ જો આપણા જીવની અંદર બેસી જાય, જેમાં પરમ ભક્ત કેતનભાઈએ વાત કરી કે શાસ્ત્રીજી મહારાજ આ લોકમાં આવ્યા, જે સિદ્ધાંત લઈને શ્રીજી મહારાજ આ લોકમાં આવ્યા હતા. શ્રીજી મહારાજનો પ્રસંગ એક ખૂબ સરસ જાણીતો છે, આપણે બધાએ રોજ એને સંભાળવો જોઈએ. કાળા તળાવમાં બિરાજમાન હતા ભાયાત્માનંદ સ્વામી, એમની વાતોની અંદર આ પ્રસંગનો ઉલ્લેખ કરેલો છે અને એમાં વાત વાતની અંદર મહારાજે તમામ પરમહંસ હરિભક્તોને આજ્ઞા કરી કે તમારા થકી હું જે આ લોકમાં અનેક જીવોના કલ્યાણ કરવાના અર્થે આવ્યો છું, તો એક એકના હાથે મારે 10-10 હજાર હરિભક્તોને સત્સંગ કરાવવો છે. એટલે બ્રહ્માનંદ સ્વામી બધા થોડા ગમતી સ્વભાવના, એટલે કહ્યું કે સ્વામી અમે ધામમાં જતા રહીએ તો મહારાજ કે અમે તમને પાછા લાવશું, પણ 10,000નો આંકડો અમે બોલ્યા છે તે પૂરો કરશું. એ માયલા જ આપણે છે, આ બાજુ બેઠા છે ને એ પણ ધ્યાનમાં રાખજો, નહીં પૂરો થાય ત્યાં સુધી આવું આવું કરવું પડશે. એટલે તમામ આપણે બધાએ આપણા હૃદયની અંદર આ વાતને, મહારાજ આ લોકમાં આવ્યા અનેક જીવોના કલ્યાણ માટે, અને એ કાર્ય એમને આજે ગુરુ પરંપરાની અંદર જે કર્યું અને આપણે હમણાં જે જોયું શેખ મહંત સ્વામી મહારાજ સુધી બધાએ કેવો પરિશ્રમ કર્યો છે. બસ આ જ પરિશ્રમ. અનેક બીજા બધા પ્રોજેક્ટ છે, પણ એની અંદર આ જમોને જમાડુનો પ્રોજેક્ટ આજે જ્યારે આપણને અપૂર્વ મુનિ સ્વામીએ 65,000ની વાત કરી કે જ્યારે ગોંડલ બાપા બિરાજમાન હતા અને ગોંડલની અંદર મહંત સ્વામી મહારાજને પૂછવામાં આવ્યું કે સ્વામી અમારે આવતી વખતે ગયા અન્નકૂટમાં, આવતી સાલના અન્નકૂટની અંદર અમારે કેટલા જમોને જમાડુના પ્રોજેક્ટ નિમિત્તે એવા પ્રચાર નિમિત્તે અમારે કેટલાનો સંપર્ક કરો, તો આ આંકડો મહંત સ્વામી મહારાજે આપ્યો છે 65,000નો. આપણા માટે ભવિષ્ય એ આપણા ગુરુની આજ્ઞા. જેટલી ગુરુની આજ્ઞા એટલું જ આપણું સત્સંગ, જીવન, વ્યક્તિગત જીવનનો સત્સંગ એ આપણે દ્રઢ કરી શકશું. આજે એ સંપર્ક કરવાના છે, પહેલાં સત્સંગ થાય કે ન થાય, પણ આપણી જ્યારે આજ્ઞા થાય છે તો ભગતજી મહારાજ જેવું, ભગતજી મહારાજને કહ્યું કે જાઓ ગિરનારને બોલાવી લાવો, માથું અડાડીને કીધું ભાઈ તારા હોય તો આવો, મેં મારી આજ્ઞા પાડી લીધી છે. એમ આ સત્સંગને સિદ્ધાંતમાં જ છે ગુરુની આજ્ઞા પાડવી, અને એ ગુરુની આજ્ઞા છે. અત્યારે તમામ આપણે જેટલા અહીંયા કાર્યકર્તાઓ બેઠા છે, ભાઈઓ બહેનો બધા, અત્યારે તો લક્ષ્યાંક આપ્યો છે કે બહેનોને 35,000નો, ભાઈઓને આપ્યો છે 30,000નો, પણ બધાના મનની અંદર સ્પષ્ટ રાખ્યો કે બધાએ બબ્બે બુક, 5 બુક છે, આ 5 બુક છે, આવી બધાએ બબ્બે બુક લેવાની છે. ફક્ત 10 જ પહોંચ છે આની અંદર, ફક્ત 10 જ પહોંચ છે. આવી બધાએ બબ્બે બુક લેવાની છે ફરજિયાત. અને સારામાં સારી રીતે પ્રચાર, સારામાં સારી રીતે બધાને જઈને એ વાતો કરી, ક્યાંય તમે પાછા નહીં પડો. આની અંદર તમે ક્યાંય પાછા નહીં પડો. નાભીમાંથી અવાજ આવશે, સામેવાળાને સ્પર્શી જશે તમારો ભાવ. જો 300 રૂપિયા કોઈ મોટી વાત નથી. આજે હોટલોમાં જાય છે, આજે 80%ના ઘરની અંદર રંધાતું નથી, બધા બહાર જમવા જાય છે, અને જ્યારે જાય ત્યારે કોઈ 300 રૂપિયાથી નીચે જમતું જ નથી. આ તો એની વર્ષના પ્રથમ દિવસે ભગવાન અર્થે કંઈક સેવા બની આવે, આવો એક મહિમા કહેવાનો છે. અને સાથે સાથે મહિમાની અંદર ગુરુની આજ્ઞા છે, આપણા ભક્તિની અંદર જોડાવાથી પરિવારની અંદર આવો ભક્તિ પ્રગટે છે. આવી બધી વાતો કરીને આવી રીતે દરેકને પ્રેરણા આપવાની છે. આવું બળ મળે, અંતરની અંદર આ પ્રકારનો આપણને વિશ્વાસ આવે કે હું જેને વાત કરીશ એ કરશે જ સેવા. સાવ સામાન્ય અમારા આ છે નિલેશ કામાણી, નિલેશ કામાણી, આવી તો એ ઓછામાં ઓછી નહીં નહીં તો 25-30 બુક તો એ ભરશે, ગોંડલ માટે પણ એ ભરશે એટલી, ભાદરા માટે પણ આટલી ભરશે એટલી. એટલે જેને જેને પણ એવું થાય ને કે મારે નિલેશના બુક આપી છે, નિલેશને બુક આપી દે છે, અને એના મનમાં બેસી ગયું છે કે મને જેટલી બુક આપે મારે ભરાવી અને સફળતા મળે છે. તો આજના દિવસે આપને બધાને મારી આજે આ વિનંતી છે. એક તો જે બાળ પ્રવૃત્તિ થઈ એનું આજે અત્યારે નિદર્શન થયું, તો તમામ વાલીઓને મારી એક વિનંતી કે તમારા બાળકોને અહીંયા જે સભા થાય છે, બીએસએસની સભા, બાળકોની સભા, અને સાથે સાથે આ કેશવ કેલા કેન્દ્રની જે સભા એની અંદર જોડજો, જેથી કરીને એની અંદર આ જોડાણ સત્પુરુષ સાથેનું અત્યારે મુખપાઠથી છે. સત્પુરુષ સાથેનું જોડાણ અત્યારે બાળકોને સત્સંગની અંદર મુખપાઠથી છે. મહંત સ્વામી મહારાજ જ્યારે એની સામે અહીંયા આગળ પેલા મોઢે પ્રાર્થના બોલતા હોય છે, આપણે બધા જોઈએ છે, એક ધારું એ બાળકને જોયા કરે છે, એક ધારું એ બાળક સામે નજર રાખે છે, ભવિષ્ય ઉજળું થઈ ગયું એ બાળકનું, કોની નજર પડી ગઈ. ખાલી ગુણાતીતાનંદ સ્વામી પેલા મોર ઉપર નજર પડી ગઈ, કોઈ પારધી એને મારી શકતું નહીં. તો જે બાળકો ઉપર આજે મહંત સ્વામીની નજર પડી જાય એ બધા બાળકોનું ભવિષ્ય આજે ઉજળું થઈ ગયું. આજે ભવિષ્યમાં એ બાળકો તમારા પરિવારની, સત્સંગની અને સાથે સાથે સમાજની પણ ખૂબ સારી સેવા કરી શકશે. વિશ્વાસ રાખજો, પણ સમય આપજો બાળકોને અહીંયા સુધી લાવવા માટે, પ્રેરણા આપજો અને સારામાં સારી રીતે બધાને એ રીતનું એ માર્ગદર્શન અહીંયા પ્રાપ્ત થાય માટે પ્રાર્થના. અને જમો ને જમાડુંનો પ્રોજેક્ટ બધાને મારી ખાસ ખાસ વિનંતી કે જોડાજો, કે જેના લઈને આજે આપણો આ રાજકોટ સત્સંગ પ્રવર્ત્યો છે અને જેને આજ્ઞા કરી છે મહંત સ્વામી મહારાજ કે અક્ષર પુરુષોત્તમના નિષ્ઠાથી રાજકોટને રંગવું છે, એના મૂડની અંદર આ કાર્ય કરવા માટે આપણને આ પ્રોજેક્ટ પ્રાપ્ત થયો છે. એમાં જોડાઈને આપણી ભક્તિ અદા કરીને જીવનનું આપણે કહીએ ને રૂડું કરીએ. સ્વભાવ દોષો વાસના કોઈ કાર્ય ટળે એવા નથી, પણ રાજીપાથી ટળે એનો રાજીપો પ્રાપ્ત કરીને અંતરની અંદર એવી ભક્તિ કરીને આપણે શુદ્ધ થઈ શકીએ આ સેવા ભક્તિ દ્વારા, એવી બુદ્ધિશક્તિ પ્રાપ્ત થાય. પ્રાર્થના શ્રી સ્વામિનારાયણ ભગવાનની.
તમામ હરિભક્તો.
આણંદથી વિદાય લઈ કરમસદ પધારેલા સ્વામીશ્રીએ અહીં મંદિરના પાટોત્સવમાં લાભ આપી અત્રેની નિર્માણાધીન હોસ્પિટલના અતિથિગૃહનો શિલાન્યાસ તારીખ 7 ડિસેમ્બરના રોજ કર્યો. ત્યારબાદ બોરિયાવી ચીખોદરા વાસદને લાભ આપતા તારીખ 8 ડિસેમ્બરના રોજ આણંદ નગરપાલિકાના હોલમાં પહોંચેલા તેઓએ પ્રમુખશ્રી સહિત હોદ્દેદારોનું સન્માન સ્વીકાર્યું. વળતે દિવસે તારીખ 9 ડિસેમ્બરની સવારે ગાનાના મંદિરના જીર્ણોદ્ધારનું કાર્ય શરૂ કરાવી સ્વામીશ્રી કાંતિભાઈ પટેલના ઘેર ભોજન માટે જતા પૂર્વે આ ઘરની સામે આવેલા મકાનમાં પધરામણી કરવા પહોંચ્યા. અહીં રાવજીભાઈને જોઈ તેઓનો પૂર્વ વૃત્તાંત જણાવતા સ્વામીશ્રી બોલ્યા, આ રાવજીભાઈ બોચાસણ મંદિરમાં રહેતો ને ગુજરાતી નિશાળમાં ભણતો. અમે ભાદરણ ભણતા ત્યારે તે અમારી સાથે રહેતો. થોડું સંસ્કૃત પણ ભણે, તે ઊંઘમાં ઉઠી જાય ને ઊંઘમાં ને ઊંઘમાં ચાલે, અગાસીમાં આંટો પણ મારી આવે. આમ કહી સ્વામીશ્રી મિત્ર સાથે મજાક કરતા હોય તેમ પૂછ્યું, અલ્યા રાવજી, અત્યારે તો એવું નથી થતું ને? રાવજીભાઈએ તો સ્વામીશ્રીને જાળવી રાખેલા આ નાતાથી રાજી રાજી થઈ ગયા. એવો જ આનંદ ગામના વૃદ્ધ સત્સંગી ડાહ્યાભાઈના રોમ રોમમાં પણ ફૂટી નીકળ્યો.
તેઓનો પરિચય આપતા સ્વામીશ્રી બોલ્યા, આ હરિભક્તે સારંગપુરના સભા મંડપનું સિંહાસન અને થાંભલાઓની નકશી શાસ્ત્રીજી મહારાજના વખતમાં કરેલી. નવા જમાનાના ચલણમાં સ્વામીશ્રી આવા જૂના નાણાંને ભૂલતા નહીં. આ રીતે વિચરતા તેઓ ગાનાથી બોરિયા મંદિરનો 10મો પાટોત્સવ ઉજવી અગાસ થઈને મહેભાવ પધાર્યા. અહીં 14 વર્ષ પહેલા 9 ડિસેમ્બરના રોજ યોગીજી મહારાજે શાસ્ત્રીજી મહારાજ સમક્ષ ઐતિહાસિક પ્રાર્થના ઉચ્ચારેલી. આજે એ જ દિવસ હોવાથી સ્વામીશ્રી સમક્ષ તે પ્રાર્થનાનું વાંચન થયું. તે સાંભળી સ્વામીશ્રી બોલ્યા, આવો દિવ્ય ભાવ સત્પુરુષમાં થાય તો એકમાં બધું આવી ગયું. એમાં જેટલી માયા દેખાય તેટલી માયા આપણામાં રહે. મેળાઓમાં 10 ડિસેમ્બરના રોજ મંદિરનો પાટોત્સવ ઉજવતા સ્વામીશ્રીએ શાસ્ત્રીજી મહારાજની પ્રતિમાનો માન સરોવરના જળથી અભિષેક કર્યો. ત્યારબાદ બાંધણી રંગાઈપુરા પોરડા પેટલાદને પાવન કરતા તેઓ બોચાસણ પધાર્યા. અહીં લગરીક મજાની વાત કરતા તેઓ એક પૂર્વ પ્રસંગ સંભળાવ્યો કે પેટલાદ પાસેના આમોદ ગામના હરિદાસ નામે સાધુ હતા. તેઓ બોચાસણ રહેતા. તેમના બાપા ફુલાભાઈ પણ તેમની સાથે રહેતા. હરિદાસ બહુ સાદા, પણ તેમના બાપા વિચિત્ર સ્વભાવના. જમવા બેસે ત્યારે કહે, એ હરિદા, લગરીક ભાત આપતો, લગરીક ઘી આપો. જોઈએ પતરાયું ભરીને, પણ બધું લગરીક જ. ગોવિંદ સ્વામી તેની ઉપર બહુ ખીજાય કે જોઈએ આટલું બધું ને લગરીક લગરીક કહે છે. આમ લગરીક વાતમાં ઘણો આનંદ પમાડી સ્વામીશ્રી અડાસ ઈસડાવ થઈને પીપળાવ પધાર્યા. અહીં ગામની મધ્યમાં હરિમંદિર માટે શ્રી પીડી પટેલે અર્પણ કરેલી વિશાળ જમીન પર તારીખ 13 ડિસેમ્બરના સવારે ખાતવિધિ કરી.